Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીએ. પુનર્નિયમનું પુસ્તક, તેનો 15મો અધ્યાય અને તેની 10મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, યહોવા તારા ઈશ્વર તારા સર્વ કામમાં ને જે કોઈ કામમાં તું તારા હાથમાં લે છે તેમાં તને આશીર્વાદ આપશે. ઇંગ્લિશ ટ્રાન્સલેશનમાં બહુ સુંદર રીતે આ બાબત લખી છે, "The Lord your God will bless you in everything you put your hand to." ભલાઓ, કઈ વ્યક્તિને બાબત નહીં ગમે કે તેના હાથના દરેક કામો આશીર્વાદિત થાય, તે જે કોઈ કામમાં હાથ નાખે તેમાં તેને સફળતા મળે? દરેક વ્યક્તિની એવી ઈચ્છા હોય છે કે તે એક સફળ અને આશીર્વાદિત જીવન જીવે. પરંતુ આજનું જે વચન છે એ વચનની સામે શરત પણ છે કે મન કચવાયા વગર જ્યારે તું અંતકરણથી આપશે તો આ બાબત તારા માટે થશે. તમે પુનર્નિયમનું પુસ્તક એનો 28મો અધ્યાય 1થી 15 કલમને જો તમે જોશો તો બહુ અજાયબ જેવા આશીર્વાદો એ વચનોની અંદર લખ્યા છે. અને આશીર્વાદોને જ્યારે આપણે વાંચીએ ત્યારે આપણને એવું લાગે કે આ આશીર્વાદો મારા જીવનનો પણ ભાગ બનવા જોઈએ, આ ભરપૂરી મારે પણ જોઈએ છે. પરંતુ એ આશીર્વાદો ત્યારે પરિપૂર્ણ થાય છે કે જ્યારે પહેલી અને બીજી કલમમાં આપણે જો એ બાબતને જોઈએ કે તારા ઈશ્વરની જે આજ્ઞાઓ છે એને તું ખંતથી પાળશે અને એમણે જે ઠરાવેલી વિધિઓ છે એને તું કહેશે કે અમલમાં આણશે, ત્યારે બધી બાબતો તારા માટે પૂરી થશે. એટલે કે પરમેશ્વર ત્યાં શરત મૂકે છે. દરેક વ્યક્તિ ઈચ્છા તો રાખે કે મારે આ જોઈએ છે, મારે પ્રભુ તરફથી આશીર્વાદ પ્રાપ્ત કરવો છે, મારા જીવનમાં મને આ બાબત મળી જાય, પરંતુ એની સામે પ્રભુ ઈચ્છા રાખે છે કે તમે એની આજ્ઞાઓ પ્રમાણે ચાલો, તમે એના માર્ગમાં ચાલો, પ્રભુને પસંદ પડતું શું છે એ પારખીને તમે એ પ્રમાણે તમારા જીવનને આગળ વિતાવો, ત્યારે એ જીવનથી પ્રસન્ન થઈને પ્રભુ તેને આશીર્વાદ આપે. બાઇબલની અંદર આ બે વ્યક્તિઓ વિશે બહુ સુંદર બાબત લખી છે કે યુસુફ માટે લખ્યું છે કે તે જે કામમાં હાથ નાખતો હતો તેમાં તે સફળ થતો હતો. અને દાઉદ ઈશ્વર ભક્ત માટે પણ લખ્યું છે કે તે પણ જે કામમાં હાથ નાખે તેમાં તેને સફળતા મળતી હતી. અને પછી લખ્યું છે, કેમ કે ઈશ્વર તેમની સાથે હતા.
વહાલાઓ, પ્રભુ એના લોકોની સાથે ત્યારે રહેશે કે જ્યારે પ્રભુ એ જીવનથી પ્રસન્ન થાય છે. પ્રભુ તેમના હાથોના કામને ત્યારે આશીર્વાદ આપે છે કે જ્યારે એ જીવન વિશે ઈશ્વરને લાગે કે હું આ જીવનને મારા આશીર્વાદોથી આશીર્વાદિત કરું. અને વહાલાઓ, મારી ને તમારી ફરજ એ છે કે આપણે પ્રભુના માર્ગમાં ચાલીએ, તેમને પસંદ પડતું જે છે એ પારખીને એ પ્રમાણે વર્તીએ, એમની આજ્ઞાઓનું પાલન કરીએ અને ત્યારે એવું બનશે કે આપણા હાથોના કામો આશીર્વાદિત થશે, ભરપૂરી આપણો ભાગ થશે, ઉત્તમ વાનાથી આપણને તૃપ્ત કરવામાં આવશે. પ્રભુ આપણી સાથે ને આપણી પાસે રહીને તે આપણા માટે અદ્ભુત અને આશ્ચર્યકારક કામો કરશે. અને વહાલાઓ, એટલા માટે પ્રભુને પસંદ પડે છે તેવું જીવન જીવવા માટે સદા પ્રયત્નશીલ રહીએ અને ઈશ્વરીય આશીષોને પ્રાપ્ત કરીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ, કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, આજના વચનને માટે તમારો આભાર. મારી પ્રાર્થના છે કે તમે તમારા લોકને પ્રભુ તમારા માર્ગોમાં ચાલીને, તમારી ઈચ્છા પ્રમાણે વર્તીને તમારા આશીર્વાદો પ્રાપ્ત કરવા માટે કૃપા આપો અને તારા લોકના હાથોના કામ સફળ અને આશીર્વાદિત થાય એવી તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.